પરફેક્ટ ફાઉન્ડેશનના ઉપક્રમે ચાલતા સક્ષમ પ્રોજેક્ટનો છઠ્ઠો કાર્યક્રમ દીપક હોલ ખાતે દાતાઓ, આમંત્રિતો અને લાભાર્થીઓની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં 26 જેટલા લાભાર્થીઓને રૂપિયા 8.5 લાખની સાધન સહાય એનાયત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પરફેક્ટ ફાઉન્ડેશન દિવ્યાંગોને આર્થિક રીતે સ્વનિર્ભર બનાવવા નોંધપાત્ર કામગીરી કરે છે એ વાતનો ઉલ્લેખ લાભાર્થીઓએ કર્યો હતો. કાર્યક્રમ વિશેની વિશેષ માહિતી પરફેક્ટ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ મહેતાએ આપી હતી.
સક્ષમ સ્વતંત્ર રીતે કામ કરતું થયું 1 ઓક્ટોબર 2023થી, તો આજે આ છઠ્ઠો કાર્યક્રમ છે. એટલે લગભગ દર 2 મહિને એક કાર્યક્રમનું આયોજન અત્યાર સુધી તો અમે કરી શક્યા છીએ અને આજે લગભગ 26 લાભાર્થીઓ છે, પણ વેરાયટીઝ ગિફ્ટની, ભેટની ઘણી છે. ત્રણ ચાર જાતની તો અમે વ્હીલચેર આપી રહ્યા છીએ. સ્પોર્ટ્સ વ્હીલચેર, સેરિબ્રલ પાલ્સીના બાળક માટેની વ્હીલચેર, પછી રેગ્યુલર વ્હીલચેર, એમ વ્હીલચેરના અનેક પ્રકારો આપી રહ્યા છે અને બાકીના પગ અને હાથ, પ્રોસ્થેટિક હેન્ડ્સ અમે આપી રહ્યા છીએ અને લગભગ 8,53,000 રૂપિયાની કિંમતના ભેટ છે. આજે ફાઉન્ડેશને 186 લાભાર્થીઓને લાભ આપ્યો છે એક વર્ષની અંદર, એટલે લગભગ દર 2 દિવસે એક લાભાર્થી લાભ લેશે. એનો અમને આનંદ છે, ગૌરવ છે અને અમે દાતાઓને આભારી છીએ કે આ શક્ય બન્યું છે. અને મુખ્ય વાત એ છે કે દાતાઓએ અમારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂક્યો છે. કોઈ જાતના પ્રશ્ન નથી પૂછતા, કોઈ જાતની કન્ડિશન્સ નથી મૂકતા. એ રાજી ખુશીથી અમને ભેટ આપે છે અને એને અમે બીજાના ભેટમાં સ્વરૂપમાં મોકલી આપીએ છીએ. મુખ્યત્વે ભાવનગર જિલ્લાના છે, જિલ્લામાંથી એ છે અને બોટાદ જિલ્લામાંથી એ છે અને આ સાથે 61,30,900 રૂપિયાની ભેટ પરફેક્ટ ફાઉન્ડેશન દ્વારા એક વર્ષની અંદર અમે આપ્યો છે. એટલે એવરેજ જુઓ તો લગભગ 5 લાખ રૂપિયાની ભેટ દર મહિને આપીએ છીએ.
રાણપુર ટ્રેન આવે છે અમારે, એમાં ઉતરવાનું હતું. ભીડની હિસાબે હું દરવાજામાં ઉભેલો હતો. એમાં પાછળ બે ભાઈઓ ભાઈ ગયા, એમાં એમનો ટલ્લો લાગી ગયો, એટલે ટલ્લો લાગી ગયો, હું બહાર નીકળી ગયો પ્લેટફોર્મ ઉપર. તો પ્લેટફોર્મ ઉપર ભાઈ ઊભા હતા, એમને એવું લાગ્યું કે આ ભાઈ મારી હારે કેમ ભટકાણા? તો એમને સામો ટ્રેન સામે ધક્કો દીધો, તો બંને ગેપની વચ્ચે અંદર વયો ગયો.
બહાર જઈ શકું છું. સાહેબે મને એટલી બધી પગનું ઓલું આપ્યું છે, તેથી હું ચાલી શકું. મારા જીવનની એક નવી જિંદગી શરૂ થઈ. આથી મેં આ પગ પહેર્યો, ત્યારથી મને એમ થયું મારે જીવવું જરૂરી છે.
ત્યારે પરફેક્ટ ફાઉન્ડેશન દ્વારા આ છઠ્ઠો સક્ષમ પ્રોજેક્ટનો કાર્યક્રમ થઈ રહ્યો છે. એમાં આપ સૌનું અંતર્ગત આપણે દિવ્યાંગ વ્યક્તિઓને એમનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે, એમને સક્ષમ બનાવવા માટે, એમના રોજિંદા કાર્યોની અંદર, એમના વ્યવસાયની અંદર એ લોકો પોતે સ્વનિર્ભર બને એવા પ્રયત્ન કરતા રહ્યા છીએ.
આપણે ઘણીવાર એમ થાય કે ભાઈ, આપણા ઘરે જ કેમ આ આપણા પાસે જ કેમ આ બાળક આપણા ઘરે? ઘણા પેરેન્ટ્સને એવો સવાલ થાય. પણ હું તમને એક સવાલ કરું કે આપણે જ્યારે કોઈને ગિફ્ટ આપી હોય, આપણા ફ્રેન્ડની અંદર કોઈને બર્થડે છે કે લગ્ન પ્રસંગ, આપણે કોઈને ગિફ્ટ આપી હોય તો આપણે ઘણો બધો વિચાર કરીએ કે આ ગિફ્ટ સામેના વ્યક્તિને ગમશે કે નહીં ગમે, એનો ઉપયોગ થશે કે નહીં થાય.